ઓપરેશન સિંધુને બિરદાવવા અને ભારતીય સેનાને વધાવવા દેશવાસીઓના મનોબળને મક્કમ બનાવવા આશયથી વિશાળ તિરંગા યાત્રા લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાની વસેડી સ્થિત કાર્યાલય ખાતેથી ડીજે ઉપર દેશભક્તિના નારા સાથે હાથમાં તિરંગા સાથે બાઇક રેલી નીકળી હતી જે પેટ્રોલ પંપ ચાર રસ્તા સ્ટેટ બેંક ચાર રસ્તા ક્લબ રોડ ફાયર સ્ટેશન પોલીસ ઓફિસ કાલિકા માતા મંદિર ચોક જૈન મંદિર કસબા ચાર રસ્તા પાંચરાપોળ પોલીસ લાઇન ગુરુકૃપા પેલેસ રોડ થઈ સાસ્થરીનગર સેઠ ભાજપ કાર્યાલય ખાતે પૂર્ણ થઈ આ ભવ્ય તિરંગા યાત્રામાં છોટાઉદેપુર વિધાનસભા ધારાસભ્ય પૂર્વ રેલ રાજ્યમંત્રી તાલુકા પંચાયત પ્રમુખ નગરપાલિકા પ્રમુખ છોટાઉદેપુર એપીએમસી ના ચેરમેન સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા છોટાઉદેપુર નગર ખાતે છોટાઉદેપુરના નાગરિકો દ્વારા ભારતીય સેનાને સલામી આપવા બિરદાવવા અને દેશનો જોશ અને જુવાડ બની રહે ભારતીય સેનાને સેલ્યુટ કરવા માટે આજે તિરંગા યાત્રા જે આ નગરજનોમાં ફરી સંપૂર્ણ નગરની પરિક્રમા કરી અને આજે આ ગ્રાઉન્ડમાં જ્યારે આપણે સૌ ઉપસ્થિત છે ત્યારે જે આતંકવાદી ઘટના પહેલગામની ધરતી ઉપર થઈ અને સત્યાવીસ જેટલા ભાઈ બહેનોએ ને ત્યાં શહીદ થયા એના કારણે દેશભરની અંદર ખૂબ આક્રોશ હતો અને એ આક્રોશ નો જવાબ આપવા માટે ભારતીય સેનાઓ ઉપર અને ભારતની સરકાર ખાસ કરીને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પર ખૂબ પ્રેશર હતું કે આ પાકિસ્તાન દ્વારા ફેલાવેલા આતંકવાદની લીધે વારે ઘડીએ આતંકવાદી ઘટના બની અને નિર્દોષ નાગરિકોના જાન ગુમાવવા પડે છે ત્યારે ભારતીય સેનાઓએ એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનના જ્યાં આતંકી અડ્ડાઓ જ્યાં ધમધમે છે જ્યાં ટ્રેનિંગ અપાય છે એવા આતંકી અડ્ડાઓનો એર સ્ટ્રાઇકના માધ્યમથી જે નાશ કર્યો છે અને એનો વળતો જવાબ પાકિસ્તાને આપવાનો પ્રયત્ન કર્યો ડ્રોનના માધ્યમથી એલ ઓસી પર છમલા કરીને પરંતુ ભારતની ત્રણેવ પ્રકારની જે સેના છે એ સેનાએ એનો જળવા તોડ જવાબ આપી પાકિસ્તાનને માત્ર બે દિવસની અંદર